નમસ્કાર મિત્રો, આપણી સરહદ ઓળખો કાર્યક્રમ બે હજાર પચીસ છવ્વીસ કચ્છ બનાસકાંઠા. ચાલો જાણીએ તેના વિશે. દસ દિવસનો સરહદ ઓળખો પ્રવાસ કાર્યક્રમ, એ પણ વિના મૂલ્યે. કોણ કરે છે આયોજન? રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળની કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આયોજન થાય છે. કોણ જોડાઈ શકે? કાર્યક્રમમાં જોડાવા ઈચ્છતા યુવક યુવતીઓ જે એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ પંદરથી પાંત્રીસ વર્ષની વય ધરાવતા હોય તેવા યુવાનો આ કાર્યક્રમમાં જોડાઈ શકશે. આ કાર્યક્રમમાં જોડાવા માટે ફોર્મ ક્યાંથી મળશે અને ક્યાં જમા કરાવવાનું રહેશે? તો તેમણે પોતાના જિલ્લાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીથી ફોર્મ મેળવી સંપૂર્ણ વિગતો ભરી આધાર પુરાવા સાથે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, રૂમ નંબર ચારસો અગિયાર, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભુજ ને તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સુધી મોકલી આપવાનું રહેશે. આના બાબતે વ- વધુ અને વિગતવાર વીડિયો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી રહેશે. Please like, share and subscribe.